નિશીથ મહેતા सिर्फ नाम ही नहीं, हिम्मत, ताकत और हौसले की वो फैक्ट्री है जिनकी वजह से आज कई लोग सर उठाकर जी रहे हैं जो शायद अपने आप पर से भरोसा खो चुके थे। निशीथ ने कैसे भरोसा लौटाया? आमतौर पर जितनी भी कंपनियां होती हैं उनमें कानूनन एक तरह से 3% डिफरेंटली एबल्ड लोग हैं, 3% उनको काम मिलना चाहिए। लेकिन निशीथ मेहता जी की कंपनी ने 60%, 60% ऐसे लोगों को काम दिया हुआ अपनी कंपनी में।
આપણે જો કોઈને પણ યોગ્ય જગ્યાએ મૂકી ન શકીએ આપણી અણઆવડતને લીધે, તો એ લોકો નકામા છે એમ કહેતા સાત વાર વિચાર કરવો જોઈએ. પહેલેથી વિકલાંગની જેમ જ એને જોઈએ છીએ, પણ વિકલાંગની જેમ સ્વીકારવાની જરૂર નથી. એના એક અંગ ન કામ કરતું હોય એ સિવાયની બીજા અંગમાં કોમ્પેન્સેટ કરીને કુદરત એને કંઈક ને કંઈક વધારે આપી જ દીધું હોય છે.
કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ છે તો એની કોઈક એક શક્તિ કોઈને કોઈ કારણથી નથી એની પાસે, દાખલા તરીકે જોવાની દ્રષ્ટિ નથી એનામાં, પણ પછી એવું થાય કે એ
સમાજની અંદર આપણે સમાજ શેનાથી પૂજાય કે આ સમાજ સારો છે કે નહીં, તો that should be a cultured સમાજ, કે સારા માણસો આપણી આજુબાજુ મેળવવા હોય તો સારી પ્રવૃત્તિને પોષણ આપો.
Navi Savarમાં આપનું ફરી એક વખત પ્રેમથી, ઉમળકાથી સ્વાગત કરીએ છીએ. અમારા માટે આનંદની વાત એ છે કે Navi Savarના સ્ટુડિયોમાં પ્રેમથી ભરેલા હોય, સંવેદનાથી છલકાતા હોય અને માનવતાનું અજવાળું પ્રસારિત કરતા હોય એવા લોકો આ સ્ટુડિયોમાં અવારનવાર આવતા જ રહે છે અને અમે એમની સાથે સંવાદ કરતા રહીએ છીએ. આજે ભાવનગરથી શ્રી નિશીથભાઈ મહેતા આવ્યા છે. નિશીથભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
નિશીથભાઈને હું વર્ષોથી જાણું છું. એમનો પરિચય આપવો હોય તો મારે બહુ લાંબો આપવો પડે, પરંતુ બે વાત તો હું Navi Savarના પ્રેક્ષકો સાથે ચોક્કસ વહેંચીશ. એક તો એ એટલા બધા સંવેદનશીલ છે કે એમની જે કંપની છે, માઇક્રોસાઇન કંપની, બહુ મોટી કંપની છે, એમાં જે કામ કરનારા લોકો છે એ એમનો જે કુલ સ્ટાફ છે એ 80%થી વધારે દિવ્યાંગોનો સ્ટાફ છે અને આ વાત બહુ જ મહત્ત્વની છે અને એને કારણે એ આખા ભારતમાં અને વિશ્વમાં પણ જાણીતા થયા છે. એમની માઇક્રોસાઇન કંપનીનો કેસ સ્ટડી અમદાવાદ આઈઆઈએમમાં પણ ચર્ચાય, ભણાવાય. અમેરિકાની વિશ્વખ્યાત યુનિવર્સિટી છે હાર્વર્ડ યુનિવર્સિટી, એમાં પણ એની નોંધ લેવાય. અમિતાભ બચ્ચનનો કોઈ ટેલિવિઝન શો હોય એમાં પણ નિશીથભાઈને અને એમના જીવનસાથી પ્રીતિબેનને બોલાવવામાં આવે અને એના વિશે ચર્ચા કરવામાં આવે કે આવું કેવી રીતે શક્ય બન્યું અને તમે શા માટે કરો છો. એટલે એક ઓળખ તો આ છે. બીજી ઓળખ એ જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ છે, ઉત્તમ જીવન જીવવા માટે કળાની વિવિધ પ્રવૃત્તિઓનો સમાજમાં પ્રસાર થાય એ અનિવાર્ય છે. તો સાહિત્યની વાત હોય, નૃત્યની વાત હોય, સંગીતની વાત હોય, આવી કળાની કોઈ પણ વાત હોય તો એમાં નિશિતભાઈ હંમેશા ખડે પગે અને ભરેલા હૃદયે હાજર જ હોય. નિશિતભાઈ, મારા એક બહુ જ મોટા બિલ્ડર મિત્ર છે, એમણે એકવાર વાતચીતમાં મને કહેલું કે બિઝનેસમાં કોઈ દિવસ લાગણી ના ચાલે, બિઝનેસમાં કોઈ દિવસ પ્રેમ ના ચાલે, બિઝનેસ એ હાર્ડકોર બિઝનેસ જ હોવો જોઈએ, એવું એમણે મને કહેલું. એ મને અત્યારે યાદ આવે છે. તો નિશિતભાઈ, તમારો કેસ જરા જુદો છે કે તમે જે ધંધો કરો છો, તમે જે માઇક્રોસાઇન કંપની ચલાવો છો, એમાં તો પ્રેમ અને સંવેદના જબરજસ્ત છે. તો તમને આ વિચાર કેવી રીતે આવેલો?
આ બાબત એવી છે કે બને તેટલા નાનપણથી, લગભગ કમસે કમ 40એક વર્ષથી બિઝનેસ શરૂ કર્યો 71ની સાલમાં, સમવેર અરાઉન્ડ 85 આસપાસ સતત એવા વિચારો આવે કે આ પ્લેનેટ ઉપર આપણે શેના માટે આવેલા છે, what is a purpose of life. આપણને ઈશ્વરે આપણને આ ધરતી ઉપર મોકલ્યા છે, કંઈક સ્પેસિફિક પર્પઝને ના સોલ્યુશન દેવા મોકલ્યા છે, એમાં તમારું કોન્ટ્રીબ્યુશન આપવા માટે મોકલ્યા છે. આપણે દરેક જગ્યાએ માલિકી ભાવથી માલિકી ભાવ છોડીએ અને ટ્રસ્ટીશીપની ભાવનાને જો અપનાવીએ તો ટ્રસ્ટ ખોલવાની જરૂર નથી, પણ ટ્રસ્ટીશીપની ભાવનાને આરોપણ કરી અને બાબતને જોતા શીખો, જીવતા શીખો અને આપતા શીખો.
કેટલી સરસ વાત. આ વાત મને એટલી બધી ગમી કે દરેક વ્યક્તિએ કે દરેક વેપારીએ અલાયદું ટ્રસ્ટ ખોલવાની જરૂર નથી, ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત અમલમાં મૂકવાની જરૂર છે.
ગાંધીયન ફિલોસોફીની ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત અપનાવી અને એ મુજબ એક પ્રેક્ટિશનર તરીકે પ્રેક્ટિસ કરવાની જરૂર છે. બોલવાની ઓછી જરૂર છે, જીવવાની વધારે જરૂર હોય છે.
પણ તમે એવું શા માટે કર્યું કે તમારો જે સ્ટાફ છે નિશિતભાઈ, એમાં દિવ્યાંગોની સંખ્યા ઘણી છે, તો એવું કેમ કર્યું?
એની પાછળનો એક હેતુ છે કે 15 વર્ષ સુધી કહેવાતા નોર્મલ લોકો મારે ત્યાં કામ કરતા હતા, પણ એની ત્રુટીઓ સતત રીતે કાંઈક ને કાંઈક બહાર આવતી હતી, કારણ કે એ લોકો મગજના પોઈન્ટથી જ વધારે કામ કરતા હોય છે. મારે એવા લોકોની જરૂર હતી જે હૃદયથી કામ કરનારા હોય. એટલે મને એમ થયું કે આવા ડિફરન્ટલી એબલ્ડ લોકો મગજથી કામ કરે છે કે હૃદયથી કામ કરે છે, એનું મારા પ્રશ્નોના સોલ્યુશન દેનારાની મારે જરૂરિયાત હતી. કારણ કે મારે મારી કંપની ચલાવવાની છે, એ કંપનીમાં પોતીકું ગણીને કામ કરનારાઓની વધારે જરૂર પડે છે. એકલા મગજથી કામ કરનારાઓ વધારે ઝાઝી ચર્ચા કરે છે, સોલ્યુશન આપી શકતા નથી, ત્યાં એની વિકલાંગતા છતી થતી હોય છે. એટલે પછી વિચાર એવો કે તો પછી આ વિકલાંગ લોકો જે છે, ડિફરન્ટલી એબલ્ડ લોકો કે જેને કહેવાય છે દિવ્યાંગ લોકો, એની સ્થિતિ, આંતરિક સ્થિતિ શું હોય છે, એ લોકો કેટલે અંશે આપણને અમારી કંપની ચલાવવામાં વિન વિન સિચ્યુએશન ઊભી કરી શકે એમ છે કે નહીં, એના ઉપર અમે પ્રયોગો શરૂ કર્યા 86થી. અને 86થી પ્રયોગો શરૂ કરતાં લગભગ 5-7 વર્ષમાં અમને એવો ચોક્કસ ખ્યાલ આવી ગયો કે વિકલાંગ લોકોને છૂટા પાડવાની જરૂર નથી, પણ મેઇન સ્ટ્રીમમાં ભેળવી, એક્સેપ્ટન્સ વિધાઉટ પ્રેજ્યુડાઇઝ અને એક્સેસિબિલિટી વિધાઉટ પ્રેજ્યુડાઇઝ આપવાની અત્યંત જરૂર છે, તો એની પોતે જ પોતાની ઓળખ આપી શકે એટલા સક્ષમ છે.
નિશિતભાઈ, તમારી જે માઇક્રોસાઇન કંપની છે એમાં કામ શું થાય છે અને જે આ દિવ્યાંગો છે તો એમાં કયા કયા પ્રકારના દિવ્યાંગો પાસેથી તમે કયા કયા પ્રકારનું કામ લો છો?
ઓલમોસ્ટ બધી જ જગ્યાએ 80% જેટલી જગ્યાઓ છે એમાંથી 80% જગ્યાઓએ એ લોકો સક્ષમ પુરવાર થઈ ગયેલા છે. પણ દરેક વ્યક્તિએ એની શરૂઆત કરવી હોય એની સાથે કામ પાડવાની, તો પહેલાં વહેલાં એ લોકોના હૃદય પોઈન્ટથી આપણા હૃદય પોઈન્ટ સુધીની કામકાજની રીતભાત હોવી જોઈએ. આપણે મગજથી એકલું કામ કરશો તો એની સાથે કામ બોન્ડિંગ નહીં ઊભું કરી શકાય. એની સાથે બોન્ડિંગ ઊભું કરવું હોય અને એ આપણે માટે કમાઉ કેને કે દૂધતી ગાય તરીકે એને સ્વીકારી શકાય એવા યોગ્ય બનાવવા હશે તો એને હૃદયથી અપનાવવા જોઈએ અને સંવેદનશીલતા ચોક્કસપણે જોઈએ છે.
પણ જો એ વાત બરાબર છે કે સંવેદનશીલતા દરેક વ્યક્તિમાં હોય જ છે, પણ જ્યારે બિઝનેસની વાત આવે ત્યારે, કારણ કે ઘણીવાર નુકસાન પણ થાય, તો તમારો અનુભવ શું છે કે તમે આવા લોકો પાસેથી કામ લો છો તો પ્રોડક્શન ઓછું થાય, પ્રોડક્શનની ગુણવત્તા ઘટી જાય એવું બને?
ના, એવું કાંઈ જ થયું નથી. મેનેજમેન્ટની પદ્ધતિ એમ કહેવાય છે કે optimizing the ability of a differently able people at right place, એને એબિલિટી કહેવાય. આપણે જો કોઈને પણ યોગ્ય જગ્યાએ મૂકી ન શકીએ આપણી અણઆવડતને લીધે, તો એ લોકો નકામા છે એમ કહેતા સાત વાર વિચાર કરવો જોઈએ. આપણી આવડત હોવી જોઈએ કહેવાતા મેનેજમેન્ટના સભ્યોની, ભણેલા ગણેલ સભ્યોની, કે આપણે એને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ કે પહેલેથી વિકલાંગની જેમ જ એને જોઈએ છીએ. પણ વિકલાંગની જેમ સ્વીકારવાની જરૂર નથી. એના એક અંગ ન કામ કરતું હોય એ સિવાયની બીજા અંગમાં કોમ્પેન્સેટ કરીને કુદરત એને કંઈક ને કંઈક વધારે આપી જ દીધું હોય છે. એને યુટિલિટી કેમ કરવી એ આપણે કહેવાતા નોર્મલ લોકોના મેનેજમેન્ટ સભ્યોએ શીખવાની જરૂર છે.
તો નિશિતભાઈ, મને એવો વિચાર આવે કે તમે દિવ્યાંગો સાથે આવી રીતે ઓતપ્રોત થઈને કામ લેતા હશો તો આમ કેવા અનુભવો કેવા થાય છે?
મને વધારે સારા અનુભવો થયા છે, કારણ કે સમાજની અંદર દરેક જણ પાસે કાંઈક સારી આવડત અને દિવ્યતા હોય છે. એ દિવ્યતા શોધી કાઢતા આવડવી જોઈએ. આપણે એને દેખીતી રીતે બે પગ, બે હાથને આંખને આ છે કે નહીં, એના કરતાં જેની પાસે પગ નથી એની પાસે શું વધારાનું મળી ગયું છે એને શોધી કાઢો. ને એ શોધવાનું કામ છે એ એચઆર મેનેજમેન્ટવાળાએ અત્યંત જરૂરી છે ને એ શીખવાની જરૂરિયાત છે. એના માટે કેસ સ્ટડી આઈઆઈએમમાં કે XYZ જગ્યાએ જે જે જગ્યાએ થયા છે એને એ લોકોએ રિફર કરવા જોઈએ. કાં પર્સનલી અમારે ત્યાં કોલેજના ફાઇનલ યરના મેનેજમેન્ટના સભ્યો રાજકોટથી ને પેટ્રોલિયમવાળા ગાંધીનગરથી એ લોકો પોતાના વિદ્યાર્થીઓને લઈને ફેકલ્ટી મેમ્બર જોવા આવે છે, 6-6 કલાક રોકાય છે કંપનીમાં, અને પછી નોંધ કરીએ છીએ ને એની ઉપર રિવ્યૂ કરીએ છીએ કે દરેકે દરેક વ્યક્તિને 2-2 મિનિટ ફાળવવામાં આવે. તમને 2 મિનિટમાં આખું તમે શરૂઆત કરીથી 4 કલાક જોયું, તમને શું સમજાયું? જે જોયેલું છે એ જાણેલું છે. જોયા વગરની વાત છે એ વાર્તા બની જાય, અને જોયેલું ને જાણેલું બને તો અખંડ આનંદમાં જે વાર્તા આવે છે, જોયેલું ને જાણેલું, એ એને પાકું થઈ જાય અને એને યાદ રાખવાની જરૂર ન પડે.
યાદ રાખવાની જરૂર ન પડે, એ કેટલી સરસ વાત છે. નિશિતભાઈ, હું ભણતો હતો ને ગુજરાત વિદ્યાપીઠમાં, ત્યારે અમારા એક શિક્ષક એવું કહેતા કે દરેક વ્યક્તિમાં કામ, ક્રોધ, લોભ અને મોહ આ વસ્તુઓ હોય જ છે અને એના આધારે જ જીવન જીવાય છે. સવાલ એટલો જ છે કે એનું બેલેન્સ કરવું. હવે એ અમારા સાહેબ એક જરા વિશિષ્ટ વાત કરતા, એવું કહેતા કે ઘણીવાર એવું જોવા મળે છે કે આ ચારમાંથી એકમાં તમે ઓછું કરો, દાખલા તરીકે તમે તમારા જીવનમાંથી લોભ ઓછો કરો તો એ લોભ ઓછો થઈ જાય, પણ પેલા ત્રણમાં એ એડ થઈ જાય. એવું એમની એક થિયરી હતી. આ એક થિયરી છે અને એ અમને એવું કહેતા. ઘણીવાર મને એવું લાગે કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ છે તો એની કોઈક એક શક્તિ કોઈને કોઈ કારણથી નથી એની પાસે, દાખલા તરીકે જોવાની દ્રષ્ટિ નથી એનામાં, પણ પછી એવું થાય કે એ શક્તિ છે એ શક્તિ બીજે ક્યાંક કેરી ફોરવર્ડ થઈ ગઈ હોય એમનામાં જ,
થઈ જાય છે. તો યાદશક્તિમાં ઊંચાઈ હોય,
તો એ યાદ શક્તિમાં વધારે હોય,
એ ફિલિંગમાં આવે. તમે 5 વર્ષે મળો ને તમારો હાથ અડે, તમે આ રમેશભાઈ છો, તમારો અવાજ છે એના મગજ સુધી ટંકાઈ ગયો હોય, એ અવાજને કારણે 10 વર્ષ પહેલાં મળેલી વ્યક્તિને પણ ઓળખી શકે છે. કારણ કે ઓળખવાની શક્તિ એ યાદશક્તિમાં પેલું પરિવર્તન થાય છે અને એ પરિવર્તનશીલતાને કારણસર તમે એને પબ્લિક રિલેશન ઓફિસર તરીકે ટેલિફોન ઉપર બેસાડો, they can be the best.
પરિવર્તન. ક્યાં વાત. એટલે જે દિવ્યાંગ વ્યક્તિ હોય છે એમાં જાત એક ખરેખર નોર્મલ, દાખલા તરીકે એક કે બે ઇન્દ્રિયો કોઈ કારણથી કામ નથી કરતી, પણ એ બધી બીજામાં એ શક્તિઓ પાછી પાવરફુલ રીતે બહાર આવતી હોય છે.
એ તો બહાર આવે જ છે, પણ એ બહાર જે આવે છે એને ઓળખી લેવાનું કામ આપણે કરવાનું છે. કહેવાતા નોર્મલ લોકોએ કે what is best in him.
એનામાં બેસ્ટ શું પડ્યું છે કે જેનો ઉપયોગ કરીને એને યોગ્ય જગ્યાએ સ્થાપિત કરી અને એ જગ્યા ખાલીપો જે છે કે જે જ્યાં આગળ નોર્મલની જરૂરત નથી એવા આવા લોકો છે એ એબનોર્મલી હાઈ હોય છે.
એટલે મને લાગે છે કે તમે એક બહુ સારી વાત કરી રહ્યા છો કે આપણા બધાની ફરજ છે, આપણી એટલે સમાજની, ઉદ્યોગપતિઓ હોય કે વેપારીઓ હોય કે બધા જ પ્રકારના લોકો હોય, તો દિવ્યાંગો માટેનો જે દૃષ્ટિકોણ છે, અભિગમ છે, એ માત્ર ને માત્ર સહાનુભૂતિવાળો અથવા દયાનો ન જ હોવો જોઈએ.
ન જ હોવો જોઈએ, ન જ હોવો જોઈએ. અમે એ રાખતા જ નથી, અમે દયાને કારણે નથી રાખતા, પણ સહાનુભૂતિથી નથી રાખતા, પણ એની જે કેને કે કહેવાય છે કે એનું જે દિવ્યાંગતાની પછવાડે પડેલી આગવી શક્તિ શું છે એને ઓળખી અને યોગ્ય જગ્યાએ સ્થાપિત કરતા આવડવા જોઈએ, ડિગ્નિટી સાથે.
કે સહાનુભૂતિથી નથી રાખતા.
દિવ્યાંગતા છે એના માટે નહીં, પણ દિવ્ય અંગ છે એના માટે.
વાહ વાહ, એટલે પૂરું પૂરું સ્વમાન સચવાય, સન્માન સચવાય અને એને કોઈ પણ પ્રકારની એવી હા.
સ્વમાન સહિત ભાઈચારાની ભાવના સાથે મેઇન સ્ટ્રીમમાં એકોમોડેટ કરી અને સ્થાપિત કરાય.
નિશિતભાઈ, એક વાત એવી પણ મારા ધ્યાનમાં આવી છે એટલે હું કહું કે ગુજરાત સરકારે કે ભારત સરકારે દિવ્યાંગો માટેનો એક કાયદો બનાવ્યો એમને રોજગારી આપવાનો, પણ મને લાગે છે કે માઇક્રોસાઇન કંપની તો કદાચ એવી હતી કે એ કાયદો બન્યો અથવા એવી વિચારણા થઈ સરકાર દ્વારા, એ પહેલાં તમે તમારી રીતે એ કામ શરૂ કરી દીધેલું.
1992ની સાલમાં કેને કે વર્લ્ડનું જે ઓર્ગેનાઇઝેશન કહેવાય છે એ અને આપણી ઇન્ડિયા ગવર્મેન્ટે 1995માં કાયદાનું ઘડતર કર્યું કે એને અમલીકરણ કર્યું એ 1995માં. અમે 1986થી કરીએ છીએ. એની પાછળ પહેલી વહેલી મગજમાં એમ હતું કે આ લોકોને પ્રેમની જરૂર હોય છે, સહાનુભૂતિ કરતાં પણ પ્રેમ, પ્રેમ અને ભાઈચારો અને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી આપવાની અંદર મનની ઈચ્છા. કારણ કે કહેવાતા નોર્મલ લોકો એનો ગેરફાયદો બહુ ઉઠાવતાની સાથે એ મનમાં વિચાર આવ્યો કે આવા પ્રકારના લોકોની અંદરનું સ્ટેટસ શું હોય છે, આવડતનું, કોન્ટ્રીબ્યુશનનું, ભળી જવાનું અને પોતે ઇક્વલી કામ લાગી શકે એમ છે એવું સાબિત કરવા માટે પણ એ લોકોએ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપી અને પુરવાર કરેલું છે કે they are equally acceptable.
Nishitbhai, તમારા જીવનસાથી પ્રીતિબહેન પણ માઇક્રોસાઇન સાથે સંકળાયેલા અને એ પણ આ જ આખી ભાવનાને એમણે પણ સ્વીકારી. દીકરો પથિક, પથિક માટે તો માત્ર ગુજરાતને નહીં પણ આખા ભારતને ગૌરવ થાય કે ટેબલ ટેનિસમાં એ ભારતનું પ્રતિનિધિત્વ કરીને વિશ્વના અનેક દેશોમાં રમી આવ્યો છે, એવો એક હોનાહાર એ ખેલાડી હતો. હવે પથિક જોડાયો છે માઇક્રોસાઇનમાં. મને એ જાણવામાં રસ છે કે તમે આ કંપનીના સ્થાપક અને આ નવો અભિગમ જેણે અમલમાં મૂક્યો એવી વ્યક્તિ છો, પણ એક નવી પેઢીની વ્યક્તિ જ્યારે જોડાય, મને એ જાણવામાં રસ ખરો કે પથિકનું દ્રષ્ટિબિંદુ શું છે?
એટલે પથિકના દ્રષ્ટિબિંદુમાં એક વધારે સારી બાબત એ છે કે એ હંમેશા મેનેજમેન્ટ સ્ટાઇલથી જાય છે કે કોઈ પણ વ્યક્તિનું મેનેજમેન્ટ છે એ આપણી કંપનીને એટલીસ્ટ વધારે ફાયદો ન આપે તો કાંઈ નહીં, પણ નુકસાન નથી કરતું ને, તો એને એવી પ્રકારના લોકોને ક્યાં ક્યાં સ્થાને યોગ્ય સ્થાને સ્થાપિત કરીએ છીએ, એમાં કાંઈ ગડબડ નથી ને, એટલે એની યોગ્યતાના આધારે, એની આવડતના આધારે, દિવ્યાંગોની આવડતના આધારે, એના ડિસેબિલિટી ક્યાંય નડતી ન હોય એવા સ્થાને એ સ્થાપિત કરવામાં ખૂબ હોશિયાર અને યોગ્ય રીતે એમાંથી પાસ ઓન કરે છે, ચાળવાનું કરે છે. અને એને પણ આ બાબતની જે વાત છે એમાં એ આ કેરી ફોરવર્ડ કરે છે.
એટલે જે સંવેદનશીલતા છે એ એણે પણ સ્વીકારી.
હા, સંવેદનશીલ. હા, એણે સ્વીકારી.
એટલે એ તો બહુ સારી વાત કહેવાય.
હા, કારણ કે એને ખબર છે કે કહેવાતા નોર્મલ લોકો 2-4 વર્ષ 5 વર્ષ સુધી જ કામ કરે છે ને આવા લોકો મિનિમમ 20-25 વર્ષ કામ કરે છે. Who can be the best, જે તમને લાંબો સથવારો આપે અને ટ્રેનિંગ સમય, ટ્રેનિંગનો પીરિયડ નકામો ન જાય, એ તો એને વિચારવું જ જોઈએ ને. કારણ કે દરેક વસ્તુ સાથે ટ્રેનિંગ આપો એટલે પૈસાનો ખર્ચો પણ થાય છે. અને બીજું એ છે કે એ 5 વર્ષ પછી વયો જાય એટલે બીજા કોકને ઇન્ટરવ્યૂ લો અને બીજાને 5 વર્ષ રાખો, એની બદલે 20-20 વર્ષવાળા જ તે યોગ્ય લોકોને જો સ્થાપિત કરાય તો આપણા એ કેને કે પ્રોડક્ટિવ પાર્ટનર કહેવાય. અને productive partner can become the India કેને કે પ્રોસ્પર થવાના પાર્ટનર કહેવાય, પ્રોડક્ટ ઇન્ડિયા પ્રોસ્પર કરવાના પાર્ટનર કહેવાય. એને આપણે નકામા ન કહેવાય. એને યોગ્ય જગ્યાએ આપણે સ્થાપિત નથી કરી શક્યા, ઉપયોગ નથી કરી શક્યા, એ આપણો દોષ છે. આપણે એ લોકોને એવી જ રીતે સાબિત કરવાના છે ને સાબિત થઈ શકે એમ છે કે they are the productive partner of India.
એટલે એ આપણી જવાબદારી છે, સમાજની.
જવાબદારી છે, સમાજની જવાબદારી છે ને એની કંપની માટે પણ ફાયદાકારક છે, ઇન્ડિયા માટે પણ ફાયદાકારક છે. એટલી જ એમાઉન્ટના તમે ખોટા વળતર આરામ કરતાં કરતાં આપો અને એ 1000 રૂપિયા આપો અને એની બદલે એ 7-8 હજાર રૂપિયા કે 10,000 રૂપિયા નોકરી કરીને કામ કમાઈ શકતો હોય તો એનું ભાવિ ઉજ્જવળ મને દેખાય છે.
અને રાષ્ટ્ર નિર્માણમાં એમનું પ્રદાન પણ થાય.
રાષ્ટ્ર નિર્માણમાં એ નકામો નથી, એ કામનો છે એવું સાબિત થઈ ગયું છે.
નિશિતભાઈ, બીજી એક પ્રવૃત્તિ વિશે થોડું પૂછવું છે કે તમે એક એવો અભિગમ પણ રાખીને કામ કરી રહ્યા છો કે કલાની જે જે પ્રવૃત્તિઓ હોય એને પોષણ આપવું. તમે પોષક છો, એક સેન્ટર પણ ભાવનગરમાં ચલાવો છો, ઘણા બધા કાર્યક્રમોમાં હું પણ આવ્યો છું, તો આવું શા માટે કરો છો તમે?
સમાજની અંદર આપણે સમાજ શેનાથી પૂજાય કે આ સમાજ સારો છે કે નહીં, તો that should be a cultured સમાજ.
કલ્ચર્ડ સમાજ માટે કલ્ચરલ પ્રવૃત્તિ એનો ઉદ્દેશ છે કે એ પાયામાં તમે જેટલું નાખશો ને એટલો સમાજ કલ્ચર્ડ બનશે. કલ્ચર્ડ છે એ વેચાતું મળતી ટિકિટના શો નથી, એ ભારતીય કલ્ચરની વિરાસતને ઉપસાવી અને સમાજ સુધી લઈ જવી કે આપણું ઓરિજિનાલિટી શું છે એને સમાજને બતાવતા રહેવું અને showcasing our Indian art and culture to the society with no cost. It is always sponsored show by our company and many of our friends group company, જેના દ્વારા એ સ્પોન્સરશિપ આપી અને કોઈ પણ માણસ, નાનો માણસ હોય પણ પોસાતું ન હોય તો પણ એ શો જોવા આવી શકે એવી વ્યવસ્થા ઊભી કરી છે કે જેના કારણે સમાજની અંદર એ પ્રકારનું એમ્બિયન્સ ઊભું થાય, વાતાવરણ ઊભું થાય કે કલ્ચર સમાજ કેવો હોવો જોઈએ. એકવાર જોવા તો આવો, ખબર પડે તમને. એના દર્શન આપવું જો આપણી ડ્યુટી છે સમાજની કે કલ્ચર્ડ સમાજ કેવો હોવો જોઈએ કે જેમાં કઈ કઈ પ્રકારની સંગીતની, નૃત્યની, ચિત્રકામની, ફોટોગ્રાફીની, XYZ લેખનની, આ બધી કળાઓ માણસને એક સારો માણસ બનાવી શકે એમ છે. સારો માણસ બનાવવો એ આપણા સૌનું ભેગું કર્તવ્ય છે ને એ ડ્યુટી બજાવવી જોઈએ. એના કારણે જેટલો સંતોષ મળે છે એ બીજા એકેમાં નથી મળતો.
તો નિશિતભાઈ, હું તમને પૂછું કે સાચો અને સારો માણસ બનાવવાનું શક્ય છે ખરું?
If there is a will, there is a way. હું હંમેશા પોઝિટિવ જ વિચારું છું અને પોઝિટિવલી વિચારું છું અને પોઝિટિવલી કામ થાય છે. ભાવનગરથી ગયેલા ઓલ ઓવર વર્લ્ડમાં, પછી બોમ્બે હોય કે મદ્રાસ હોય કે ક્યાં, ભાવનગરથી એટલે એને સીધો વિચાર આવે કે પથ્થરો જ્યાં નાખે ને ત્યાં કવિ હોય ને કાં કલાકાર હોય ને કાં આ હોય, તો એ ગામ કયું? તો કે ભાવનગર. એવું ગામ બીજું એક કે ઇન્ડિયામાં તમને મળશે નહીં.
સાચી વાત છે કે ભાવનગર એ તો ભાવથી અને કલાથી ભરેલી નગરી છે.
ભાવથી ભરેલું છે અને કલાથી પણ ભરેલું છે. અને કલાને અને ભાવને સંબંધ છે એટલા માટે કે ત્યાં આગળ આવી વસ્તુઓને પોષણ મળતું રહે છે. નર્ચરિંગ હ્યુમાનિટી, નર્ચરિંગ કલા, નર્ચરિંગ the artist, આ બધું જ કામ સતત રીતે અમારા પાસ્ટના રજવાડાએ પણ આવું બધું કરેલું છે અને પોષણ આપેલું છે. આજથી 100-100 વર્ષ પહેલાં મારા સગા ફૈબા, જેણે નંદકુંવરબા, જે ત્યાંના રાજવી કુટુંબના જે હતા મહારાણી સાહેબ, એમના દ્વારા મારા ફૈબાને 90-90 વર્ષ પહેલાં ગોલ્ડ મેડલ મળેલો છે સંગીતના કારણે.
એટલે તમે એ વારસો બરાબર સાચવ્યો છે.
હા, એમાં નર્ચરિંગ કરવું એ મને લાગે છે કે that is a need of the day.
કારણ કે સારા માણસો આપણી આજુબાજુ મેળવવા હોય તો સારી પ્રવૃત્તિને પોષણ આપો, જેથી કરીને રિએક્ટિવ સમાજની બદલે પ્રોએક્ટિવ સમાજ સમાજને મળવો જોઈએ. એ વિચાર કરવો જોઈએ કે કોઈ પણ રિએક્શન કરતાં પહેલાં એક્શન જેવી છે, એક્શન જ એવી હોવી જોઈએ કે જે રિએક્શન ન ઊભું કરે.
એટલે ક્રિયાત્મકતા ઉપર જ ફોકસ કરવાની જરૂર છે, એ વાત સાચી છે.
અને ક્રિએટિવલી એંગેજ સમાજ, ક્રિએટિવલી સાંસ્કૃતિક વારસાવાળી સમાજ, આવો સમાજ હોવો જોઈએ કે જે સારા માણસોને પેદા કરે અને એનું નર્ચર થવું જોઈએ.
એટલે આપણે આપણી આજુબાજુમાં ઘણી બધી સમસ્યાઓ હોય નિશિતભાઈ, તો એ બધા ઉપર શું કહેવાય કે એનાથી ગભરાવાને બદલે કલા અને ક્રિએટિવિટી એ બંનેને સતત એની પ્રવૃત્તિઓ ચાલુ રાખીએ અને સમાજ જો એમાં એંગેજ થાય તો આપોઆપ પેલા બધાથી બચી જાય.
પોઝિટિવ વાતાવરણ ઊભું થવાની શક્યતાઓ ખૂબ વધતી જાય. કોન્ટ્રીબ્યુટર્સની જ વધારે જરૂર છે. Let us all, everybody who can understand well, they should try to become a better contributor for making better society.
Nishitbhai, તમારી સાથે તો ઘણી બધી વાતો કરી શકાય. ક્યારેક મારે તમારી સાથે જીવનની, સમાજની, સંબંધોની વાતો પણ કરવી છે, પરંતુ આજે તમે આજે માઇક્રોસાઇન, એના દિવ્યાંગ ભાગીદારો અને પ્રેમ સંવેદનાનું સમાજમાં મહત્ત્વ, એના વિશે તમે ઘણી બધી સરસ વાતો અમારી સાથે વહેંચી, એ માટે હું તમારો આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, it's so nice talking to you.